હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દાંતીવાડા જવાના છીએ, પણ કોઈ દિવસ મેં લાઈવ વિડીયો ડ્રોનથી નહોતો ઉતાર્યો, તો આજે આપણે ડ્રોન ઉતારવાના છીએ. ડ્રોનથી તમને ઉપરનું બધું બતાવવાનું છીએ, તો એન સુધી બન્યા રહેજો. ચલો આગળ. આજે આપણે લાઈવ લઈને આવ્યા છીએ દાંતીવાડા ડેમનો વિડીયો તમારા માટે, તો ખાસ ભૂલવાનું નહીં અને ભૂલશો પણ નહીં. ચાલો આપણે આગળ વાત કરીએ, બન્યા રહેજો મિત્રો. બધાની કોમેન્ટ આવી છે કે દોતીવાડાનો દરવાજો ખોલવો ખોલાયો છે, બરાબર, ત્યાંનું પાણી ક્યાં સુધી આવ્યું છે? તો આજની છે તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના પાણી છોડવામાં આવ્યું છે. લાઈવ વિડીયો છે તમારા માટે, તો ખાસ સમાચાર છે. છસો ને અઠ્ઠાણું પોઈન્ટ આવક છે અને હાલમાં બે દરવાજા ખોલવામાં આવ્યા છે. તો મિત્રો, બન્યા રહેજો, બરાબર. કોમ્પટ ગામ ત્યાં સુધી આવ્યું છે. અને મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરીને જણાવજો કે ક્યાં ગામથી મારો વિડીયો જુઓ છો, બરાબર. તો દોતીવાડાના તમે આજુબાજુના ગામના હોય તો કોમેન્ટ પણ કરીને જણાવજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને હા, એક લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર. અને મિત્રો, હવે દરવાજા બંધ કરવાના છીએ, બરાબર. તો એક દરવાજો તો લગભગ તો બંધ કરવા કરી દીધો હશે, પણ હું વિડીયો બનાવ્યો નથી, પણ તમારા માટે બનાવી દેવું.